નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ધાણાની પોટલીને ઘરના આ ખૂણામાં રાખી દેજો. મિત્રો, તમે ઘણા બધા વડીલો પાસેથી સાંભળ્યું હશે કે જે લોકોના ઘરમાં મીઠું બાંધેલું હોય તે ઘરમાં સુખ સમૃદ્ધિ જ આવે છે અને ધનના દેવી માતા લક્ષ્મી હંમેશા તેમના આશીર્વાદ આવા લોકોના ઘર ઉપર જ વરસાવતા હોય છે કે જે લોકોના ઘર ઉપર મીઠું બાંધેલું હોય તો તેમના ઘરમાં ક્યારેય પણ નજરદોષ નથી લાગતી અને તેમના ઘરમાં હંમેશા બરકત બનેલી રહે છે. મિત્રો, આ એવી સાધારણ વસ્તુ હોય છે. ઘણા લોકોના ઘરમાં આ એકદમ સાધારણ વસ્તુ હોય છે, પરંતુ જો તમે તેનો સરખી રીતે ઉપયોગ કરો છો, જો તમે તેનો સરખો ઉપયોગ કરીને આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણેના તેના ઉપાયો કરો છો, તો તેને કારણે તમારા જીવનમાં રહેલી આ તમામ પરેશાનીઓને તે દૂર કરી નાખે છે. તે માટે તમારા ઘરમાં જ રહેલી એવી કેટલી વસ્તુઓ તમારી આ તમામ સમસ્યાઓના નિદાન માટે ઘણી બધી ફાયદાકારક સાબિત થાય છે અને આ બધી વસ્તુઓ તમારી જિંદગીને પણ બદલી શકે છે, તમારી જિંદગીને એક ચમત્કારી ઉર્જા પણ આપી શકે છે અને વ્યક્તિને માલામાલ પણ બનાવી નાખે છે. આની સાથે જ જો તમે ખૂબ જ મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ નથી મળી રહ્યું, તમે દિવસ રાત મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનત પ્રમાણેનું ફળ નથી મળતું, તો આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય જો તમે કરી લો છો તો તેને કારણે મનુષ્યના જીવનની જે આર્થિક તંગી હોય છે, આર્થિક સમસ્યાઓ હોય તો તેનાથી તે રાહત મેળવી શકે છે અને પોતાના જીવનમાં તે એક સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, ઘણી બધી એવી વસ્તુઓ પણ હોય છે. આપણા ધર્મશાસ્ત્રમાં એવી ઘણી બધી વસ્તુઓ દર્શાવવામાં આવી છે કે જે તમારા ઘરમાં આસાનીથી તમે રાખતા હશો અને જો તમે તેને સરખી રીતે ઉપયોગ કરો છો તો તમારા જીવનની તમે ઘણી બધી પરેશાનીઓને જાતે જ દૂર કરી શકો છો. આ સાથે ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે કેટલી કેવી કિંમતી વસ્તુઓ છે કે તેવી વસ્તુઓ લઈને તે આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, પરંતુ એવું હોતું નથી. મિત્રો, જો તમારા ઘરમાં આ નાની વસ્તુ હોય અથવા તો જો તમારા ઘરમાં નાની નાની વસ્તુ હોય, જો તમે તેનો ઉપયોગ કરતા હોય તો તમારા રોજિંદા જીવનમાં તે વસ્તુનો ઉપયોગ કરીને પણ તમે ભગવાનને જરૂરથી પ્રસન્ન કરી શકો છો. આની સાથે જ મિત્રો, આ ખોટા ઉપાયો નથી હોતા અને આ ઉપાયો કોઈને દુઃખ પહોંચાડવા માટે પણ નથી હોતા, પરંતુ જો તમારા ઘરમાં આવી નકારાત્મક શક્તિ આવી ગઈ હોય તો તેને દૂર કરવા માટે તમે આવા કેટલાય ઉપાયોને કરી શકો છો. પરંતુ આની સાથે જ આ ઉપાય આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા માટેનું એક સરસ કામ કરે છે. મિત્રો, જો તમે આ ઉપાયને કરો છો તો તમને જરૂરથી લાભની પ્રાપ્તિ અવશ્ય થાય છે. મિત્રો, તો આજે આપણે ધાણાની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે ધાણાનો ઉપયોગ કરીને તમારા જીવનમાંથી તમે કઈ રીતે બધી આ પરેશાનીઓને દૂર કરી શકો. આની સાથે જ મિત્રો, જે નમક હોય છે એટલે કે મીઠું હોય છે અને ધાણા હોય અને આની સાથે જે હળદર હોય તેનો ઉપયોગ આપણે ખાલી આપણા જીવનમાં મરી મસાલા એટલે કે ખોરાકમાં સ્વાદ વધારવા માટે જ નથી કરતા, પરંતુ તેના વાસ્તુશાસ્ત્રને લગતા પણ ઘણા બધા આવા ઉપાયો આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવેલા છે. પરંતુ મિત્રો, જે આપણા મસાલાના ડબ્બા હોય છે તેની પાછળ ધન પ્રાપ્તના ઘણા બધા માધ્યમ પણ હોય છે, જેનાથી તમે જો તેનો આનો પ્રયોગ કરી લો છો તો તેને કારણે તમે માતા લક્ષ્મીને અથવા તો અન્ય દેવી દેવતાઓને તમે પ્રાપ્ત કરી શકો છો, તમારી ઈચ્છાઓને તમે પૂરી કરી શકો છો. આની સાથે જ જે હળદરની ગાંઠ હોય છે તેને સાક્ષાત ગણપતિનું રૂપ પણ માનવામાં આવે છે. ધાણાને ધાણા શા માટે કહેવામાં આવતા હશે? ધાણા એવું નામ શા માટે પાડવામાં આવ્યું હશે? કારણ કે ધાણા એ ધનનું સંચાર કરે છે, જે તમારા ઘરમાં ધન લાવવામાં ખૂબ જ મદદરૂપ બને છે. આની સાથે જ જે મીઠાનો ઉપયોગ પણ જે સાચી રીતે કરવામાં આવતો હોય તો તે ઘરમાં નિશ્ચિત રૂપથી તે ધનનો સંચાર થતો જોવા મળે છે અને ધનના દેવી માતા લક્ષ્મીજી તે સ્થાન ઉપર જ નિવાસ કરે છે. તો મિત્રો, આજે અમે તમને ધાણા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આજે અમે તમને ધાણાના એવા કેટલાય વિશેષ ઉપાયો જ જણાવવા જઈ રહ્યા છીએ કે ધાણા માત્ર તમારા ખોરાકમાં સ્વાદ જ નથી વધારતા, પરંતુ તેના ઘણા બધા એવા વિશેષ ઉપાયો પણ છે આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. અને આપણા શાસ્ત્રો અનુસાર, આપણા તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે આ ઉપાય કરો છો તો તમારો તે ઉપાય જરૂરથી કારગર થાય છે. સાથે સાથે જ તમારા ઘરમાં તમે સુખ શાંતિનો વાસ થતો પણ જોવા મળે છે. આપણી આર્થિક સ્થિતિ જે નબળી પડી ગઈ હોય તે મજબૂત થાય છે અને આપણી આર્થિક સ્થિતિને વધારે મજબૂત બનાવે છે. આની સાથે જ મિત્રો, આપણા શાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવે છે કે જો તમે ગુરુવારના દિવસે, વિશેષ ગુરુવારના દિવસે જો તમે ગાયને લીલા ધાણા ખવડાવો છો તો તમને ઘણું બધું શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, ઘણા લોકો શનિ ગ્રહથી પીડિત હોય છે. આની સાથે જ ઘણા લોકો ધાણા બધા ગ્રહથી પણ પીડિત હોય છે. પરંતુ જો તમે શનિ ગ્રહથી પરેશાન છો અથવા તો જો તમે શનિ ગ્રહથી પીડિત છો તો તમારે તેનો ઉપાય માટે કોઈ પણ શનિવારની પસંદગી કરવાની છે. તમારે શનિવારની પસંદગી કરવાની રહેશે. તે દિવસે તમારે ધાણા લેવાના છે. ત્યારબાદ તમારે કોઈ પણ પીપળાના વૃક્ષની પાસે જવાનું છે અને તેની નીચે તે ધાણાને અર્પણ કરી દેવાના છે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, તમારા જીવનમાં ક્યારેય પણ ધન ન ટકતું હોય, માતા લક્ષ્મી ન ટકતા હોય, તો આ સાથે જ તમારા જીવનમાં કંઈ પણ થઈ ગયું હોય, કોઈએ કંઈ કરાવ્યું હોય, તમારા ઉપર કોઈની નજર દોષ હોય, કોઈ પણ જાદુ ટોણા કરાવ્યા હોય, તો તેવામાં તમારે શું કરવું જોઈએ? તો ચાલો હું તમને તે પણ જણાવી દઉં. મિત્રો, શનિવાર હોય કે મંગળવાર અથવા તો બુધવાર હોય તો આ દિવસે જે સૂકા ધાણા હોય છે તમારે તે લેવાના છે. ત્યારબાદ જે લોકો ઉપર નજર દોષ હોય છે અથવા તો જે લોકો ઉપર નજર લાગી હોય તો તમે કેવી રીતે જાણી શકો તે લોકો ઉપર નજર છે? તો વધારે ગુસ્સો કરતા હોય તો તેને વાતે વાતે થોડી વારે ને થોડી વારે બીમાર પડી જતા હોય તો તેના ઉપર નજર દોષ છે તેવું આપણે અનુમાન લગાવી શકીએ છીએ. અને જો તેના ઉપર નજર દોષ હોય તો તેના માથેથી તમારે આ સૂકા ધાણાને 7 વખત ઉતારી લેવાના છે. અને એક વાતનું તમે ધ્યાન રાખો કે જે બાજુ ઘડિયાળનો કાંટો ફરતો હોય તેની ઊંધી દિશામાં તમારે આને ઉતારવાના રહેશે. ત્યારબાદ જે ધાણા હોય છે તેને તમારે 4 રસ્તા વચ્ચે જઈને તમારે તેને ફેંકી દેવા જોઈએ. જો મિત્રો તમે પણ આવું કરો છો તો તમને ખૂબ જ લાભ થશે અને તમને લાભ થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. જો આની સાથે જ મિત્રો તમારી પાસે પૈસા નથી ટકતા તો તમારે સુકાઈ ગયેલા જે ધાણા હોય છે તે તમારે પૂજા સ્થાન ઉપર જરૂરથી ચડાવવા જોઈએ. તમારું પૂજા સ્થાન હોય છે ત્યાં તમે આ સુકાઈ ગયેલા ધાણા હોય તેને તમે ચડાવી શકો છો, તો તેનાથી માતા લક્ષ્મીજી પણ અત્યંત પ્રિય થાય છે. જો તમે તમારી તિજોરીમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો, માતા લક્ષ્મીજીના આશીર્વાદને કારણે જો તમારી તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે, એટલે કે રાખવા માંગો છો, તો તમારે કોઈ પણ લાલ કલરનું કપડું લેવાનું છે. તેની અંદર તમારે જે સુકાઈ ગયેલા ધાણા હોય છે તે થોડા રાખી લેવાના છે. ત્યારબાદ તમારે તેને તમારી જે તિજોરી હોય છે તેની અંદર તમારે તેની પોટલી બનાવીને રાખવાની છે. જો તમે આમ કરો છો તો માતા લક્ષ્મીજીના વિશેષ રૂપથી તમને આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારી જે પણ ધન સંબંધિત સમસ્યા હશે તેનાથી તમે છુટકારો મેળવી શકશો. અને મિત્રો, આની સાથે જ તમે આવું લક્ષ્મી પૂજા દરમિયાન પણ કરી શકો છો. અને ખાસ ધ્યાન રહે કે તમારે શુક્રવારના દિવસે આ કરવું જ જોઈએ. અને જો તમે એકાદશીના દિવસે કરવા માંગતા હોય ત્યારે પણ તમે આ કરી શકો છો, જેના કારણે તમને ભગવાન વિષ્ણુના પણ ખાસ કરીને વિશેષ રૂપથી આશીર્વાદ પ્રાપ્ત થશે. અને મિત્રો, જો તમે પણ આ ઉપાય કરો છો ત્યારબાદ તમને એવું લાગશે કે હવે પૈસાની કમી દૂર થવા લાગી છે, અથવા તો જે તમારા ઘરમાં માતા લક્ષ્મીજી નિવાસ ન કરતા હોય તો તમે તેમના સંકેતો તમારા ઘરમાં ન જોવા મળતા હોય, તેમના આશીર્વાદ ન મળતા હોય, તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ થવા લાગે છે. મિત્રો, હું તમને કહું છું કે જે શુક્લ પક્ષ હોય તેમાં જે કોઈ પણ મંગળવાર હોય અથવા તો બુધવાર હોય તો આ દિવસે તમારે કોઈ પણ એક માટીનું વાસણ લેવાનું છે. ખાસ ધ્યાન રાખો કે તમારે એક માટીનું વાસણ લેવાનું છે. ત્યારબાદ તમારે તેની અંદર સુકાઈ ગયેલા ધાણા રાખવાના છે અને તેમાં તમારે 1 રૂપિયાના 7 સિક્કા નાખવાના છે. પછી તમારે તેમાં થોડું પાણી મેળવી દેવાનું છે. અને જો તમે ઈચ્છો તો તમે મહાલક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમે એક જ ચાંદીનો સિક્કો પણ તેમાં રાખી શકો છો. હવે પછી તમારે આ વાસણને તમારા ઘરની ઉત્તર દિશા તરફ રાખી દેવું જોઈએ. આવી રીતે તમારે આને 2-3 દિવસ સુધી રાખવું જોઈએ. ત્યારબાદ તમારે તેમાંથી સિક્કા કાઢી લેવાના છે અને તેની સાથે ધાણા પણ કાઢી લેવાના છે. પછી તમારે કોઈ એક લાલ કપડું લેવાનું છે અને લાલ કપડાની અંદર તમારે જે તમે આ બધી વસ્તુઓ કાઢી છે તેને તમારે ત્યાં બાંધી બધી વસ્તુઓને પોટલીમાં બાંધી દેવાની છે. તેની પોટલી બનાવી લેવાની છે. પછી તમારે તેને તમારા કબાટમાં રાખી દેવાની છે, એટલે કે તમારી જે તિજોરી હોય છે તેની અંદર તમે તેને રાખી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે જોશો કે તમારા ઘરમાં પૈસાની રેલમછેલ થઈ જશે. માતા લક્ષ્મીજી જરૂરથી તમારા ઘરમાં નિવાસ કરે છે. અને જો તમે માતા લક્ષ્મીજીના વિશેષ રૂપથી આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારે આ ઉપાયને માત્ર શુક્લ પક્ષમાં જ કરવાનો છે. જો તમે આ ઉપાયને સરખી રીતે કરી લીધો, બુધવાર અથવા તો મંગળવારના દિવસે જો તમે સરખી રીતે આ ઉપાયને કરી લીધો, તો તમારા જીવનમાં ક્યારેય પણ ધન સંબંધની સમસ્યાઓ જોવા નથી મળતી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં હંમેશ માટે દેવી દેવતાઓના આશીર્વાદ પણ બન્યા રહે છે. અને જો જે ઘરમાં માતા લક્ષ્મીજી પ્રસન્ન હોય છે તે ઘરમાં હંમેશા તમામ દેવી દેવતાઓ તેમના આશીર્વાદ મળતા જ હોય છે. તે માટે તમારે સૌપ્રથમ તો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા જોઈએ. જો તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી મોટાભાગની સમસ્યા હોય છે તે તમામ સમાપ્ત થઈ જશે. આની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવવા લાગે છે. મિત્રો, ઘણીવાર એવું હોય છે કે ઘણા લોકો તમારા ઘરમાંથી નારાજ થઈ જતા રહે છે અથવા તો કોઈ પણ એવા શુભ અવસરે તમારા ઘર આગળ કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય તે નારાજ થઈ જતા રહે છે. ત્યારબાદ તમે તેને શોધવા પર તે નથી મળતા. તો મિત્રો, આપણા પાસે ભગવાન આવ્યા હોય છે અને તે ભગવાન નારાજ થઈને જતા રહ્યા છે, તો તમારા ઉપર તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ આવી શકે છે. મિત્રો, તમે આ ભગવાન પાસે જો પશ્ચાતાપ કરવા માંગતા હોય તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તમારે તેના માટે એક લાલ કપડું લેવાનું છે અને ત્યારબાદ તેમાં તમારે સુકાઈ ગયેલા ધાણા હોય તેને તમારે લાલ કપડાની અંદર રાખવાના છે અને તેની તમારે એક પોટલી બનાવવાની છે. ત્યારબાદ જે આ પોટલી હોય છે તમારે હનુમાનજીના મંદિરે જઈને ત્યાં તમારે મંદિરમાં અર્પણ કરવાની રહેશે. સાથે સાથે તમારે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. તમારી જે પણ સમસ્યા હોય તો ભગવાનને જરૂરથી બતાવવી જોઈએ, તો તે સમસ્યાનું જરૂરથી નિદાન થઈ જશે. આની સાથે જ જો તમારા ઘરેથી ઘર આંગણેથી ભગવાન જતા રહ્યા હોય તમારે તેના માટે પણ પ્રાર્થના કરવી જોઈએ, તો તેને કારણે ભગવાનના આશીર્વાદ તમને જરૂરથી આપે છે. મિત્રો, આની સાથે ઘણી જગ્યાએ પણ થતું હોય છે કે તમારા પૈસા ઘણી જગ્યાએ અટકી જતા હોય છે. ઘણી બધી કોશિશ કરવા છતાં પણ તે તમારા પૈસા ન મળતા હોય. ઘણી બધી કોશિશ કરવા છતાં પણ વ્યક્તિ તેમને પૈસા નથી આપતા. તો તમારે શુક્રવારના દિવસે એક નાનકડું કામ કરવું પડશે.
તમારે એક કાગળ લેવાનો છે. તેની અંદર તમારે જે લોકો પૈસા આપ્યા છે તમારે તેનું નામ લખવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે સુકાઈ ગયેલા ધાણાને નાખી દેવાના છે. પછી તમારે તેની પોટલી બનાવી લેવાની છે. પછી તમારે આ પોટલીને કોઈ પણ વહેતા પાણીમાં પધરાવી શકો છો. ત્યારબાદ ભગવાનને પ્રાર્થના કરવાની છે, હે ભગવાન, મને શક્તિ આપજો. ત્યાર પછી તમે જે કોઈ પણ વ્યક્તિને પૈસા આપ્યા છે તમારે તેનું નામ બોલવાનું છે. તમારે એમ બોલવાનું છે કે હે ભગવાન, તેમને સદબુદ્ધિ આપો. પછી તમારે તેને વહેતા પાણીમાં આ પોટલીને પધરાવી દેવાની છે. ખાસ કરીને તમારે એ ધ્યાન રાખવાનું છે કે આવું કરતાં તમને કોઈ જોઈ ન જાય અને પાછળથી તમને કોઈ ટોકી ન લે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને માત્ર ખાલી તમારા પૈસા જ નથી મળતા, પરંતુ આની સાથે સાથે ધનલક્ષ્મી પણ તમારા ઘરમાં નિવાસ કરે છે. ઘરમાં તેઓ સદૈવ માટે નિવાસ કરે છે. આની સાથે જ તમારી આસપાસ કંઈ વહેતું પાણી ન હોય, એટલે કે નદી ન હોય, તો તમારે આ પોટલીને સળગાવી દેવાની છે. જો તમે આ પોટલીને સળગાવો છો તો તેને કારણે તમારા તમામ તમારી ધન સંબંધિત સમસ્યા હોય તેનો તમે છુટકારો મેળવી શકો છો. મિત્રો, તમારી ઉપર ખૂબ જ મોટું કર્જ થઈ ગયું હોય તો તે પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.